નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, આગામી દિવસોમાં રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળે માર્ગદર્શિકા જાહેર કરી છે. તેમાં પૂરની સ્થિતિ પહેલાં લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. પૂરની સ્થિતિ પહેલાં આટલી સાવચેતી રાખીએ, તેમાં અફવા ફેલાવવી નહીં, શાંત રહેવું, ગભરાવવું નહીં તથા સ્થાનિક વહીવટીતંત્રના સંપર્કમાં રહેવું જોઈએ. તો મિત્રો, અમદાવાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે વિરમગામ પંથકમાં ઉપરવાસમાં વરસાદી પાણીથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને ઘણા લોકો આ વરસાદી પાણીમાં ફસાઈ જવાની માહિતી મળી છે. તો વિરમગામ બાયપાસ રોડ પર સોકલી એસઆરપી કેમ્પ પાસે પચાસથી વધુ શ્રમિકો વરસાદી પાણીમાં ભરાઈ ગયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તમામ શ્રમિકોને બચાવી લેવામાં આવ્યા છે. સ્થાનિક રહીશોએ ટ્રેક્ટરની મદદથી આ અસરગ્રસ્તોને બહાર કાઢ્યા અને હાલમાં તેમને તેમના વતનમાં મોકલી દેવામાં આવ્યા છે. ઉપરવાસના વરસેલા ભારે વરસાદથી સોકલી એસઆરપી કેમ્પ સહિત વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે અને લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ગુજરાત સહિત વરસાદી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા બે દિવસથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના છવ્વીસ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો એકાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો રાજ્યમાં વહેલી સવારથી જ ભારે વરસાદને પગલે આખા રાજકોટમાં પાણી ભરાયા છે. રાજકોટમાં અત્યાર સુધીમાં દસ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદના પગલે વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે જિલ્લામાં તમામ મેળાની પરમિશન રદ કરવામાં આવી છે અને તમામ મેળા રદ કરવામાં આવ્યા છે. ધ્રાંગધ્રા, વઢવાણ અને સુરેન્દ્રનગર સહિતના તમામ મેળાઓ બંધ કરાવવામાં આવ્યા છે. તો સુરતના ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં પવનને કારણે કાચા મકાન ધરાશાયી થયા છે. ઓલપાડના લવાછા ગામે નરસંગ ફળિયામાં ભારે પવનને કારણે રાજેશભાઈ પટેલનું માટીનું કાચું મકાન ધરાશાયી થઈ ગયું છે. તો રાજ્યમાં સૌથી વધુ મજબૂત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં તેત્રીસ જિલ્લાઓમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં રાજ્યમાં વર્ષો બાદ ચોમાસામાં આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. આવતીકાલે મોટાભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ અપાયું છે. તેમજ અમદાવાદમાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.